Gandhinagar જિલ્લાના વતની અને લોકપ્રિય ચામુંડા ડીજેના માલિક કરણજી ઠાકોરના અકાળે અવસાનના દુઃખદ પ્રસંગે ગઈકાલે તેમનું બેસણું યોજાયું હતું. સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. કરણજીની ઉદાર સ્વભાવના લોકોએ ખૂબ યાદ કર્યો. આ બેસણામાં માત્ર ગામ લોકો જ નહીં, પરંતુ આજુબાજુના ગામોમાંથી અને શહેરમાંથી અનેક ખ્યાતનામ કલાકારોએ હાજરી આપી. સૌએ કરણજી માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને તેમના પરિવારજનોને ધીરજ આપી. કલાકારોએ કહ્યું કે karanji thakor માત્ર ડીજેના માલિક નહીં, પરંતુ સંગીત પ્રેમી, યુવાનોને મદદરૂપ થનારા અને હંમેશા હરખભર્યા વ્યક્તિ હતા. આવા મિત્રને ખોઈને ગુજરાતી સંગીત જગત પણ એક મોટી ખોટ અનુભવતું હોય તેવું જણાઈ આવ્યું છે. શોકસભાના અંતે પ્રાર્થના કરી અને કરણજીના આત્માને શાંતિ મળે એ માટે સૌએ શાંતિ પાળીને શ્રદ્ધાંજલિ આપી. બેસણા દરમિયાન સૌથી ભાવુક દ્રશ્ય કરણજી ઠાકોરની પત્ની કાજલબેન સાથે જોડાયું. પતિના અણધાર્યા વિયોગથી ભૂંજાતા હૃદય સાથે તેઓ આંખોમાં આંસુ લઈને શોક સંતપ્ત હાલતમાં બેઠા હતા. સમગ્ર પરિવારમાં વીંઝાઈ ગયેલા શોકના માહોલ વચ્ચે દરેકની નજર તેમના પર અટકી ગઈ હતી. તેમની પાસે લોકો ધીરજની વાત કરવા, ઢાઢસ આપવા પહોંચતા હતા. કલાકારોથી માંડીને રાજકીય આગેવાનો અને ગ્રામજનોએ પણ તેમની સાથે સંવેદના વ્યક્ત કરી. તેમને સંભાળવાનો પ્રયાસ કર્યો, પણ પતિના ઓરડા વિના એમની આંખો સતત ટપકતી રહી. લોકોએ કહ્યું કે કરણજીની પત્ની હંમેશા એમની સાથે પડછાયાની જેમ રહી છે. આજે તે પડછાયો એકલતામાં ફેરવાયો છે. ખૂબ જ દુઃખદ પરિસ્થિતિ વચ્ચે પણ તેમણે સૌની વાતને ધીરજપૂર્વક સાંભળી. દુઃખના આ સમયને સહન કરવાનો પ્રયાસ કર્યો. સાંજ પડતા પૂર્વે સમગ્ર પરિવાર તરફથી કરણજી માટે પ્રાર્થના સભા યોજવામાં આવી અને તેમના માટે શાંતિ પાથરવાનું સૌએ મૌન પાળી આશીર્વચન આપ્યું. કરણજી ઠાકોરના અકાળે અવસાનથી આખી ઠાકોર ફેમિલી શોક સંતપ્ત બની ગઈ છે. એક યુવાન અને ઉત્સાહી સભ્યને ગુમાવવા એ માત્ર પરિવાર માટે નહીં, પણ સમગ્ર સમાજ માટે મોટી ખોટ સાબિત થયું છે. ઠાકોર પરિવાર, જે હંમેશા ગામના દરેક આનંદ ઉત્સવમાં આગળ રહ્યો છે, આજે ગમના ઘેરા વાદળોમાં ઘેરી લેવાયો છે. કરણજીના માતા પિતાની આંખોમાં સતત આંસુ વહેતા રહ્યા. એકલોતા દીકરાના વિયોગનું દુઃખ એમના માટે શબ્દોથી પર છે. ભાઈઓ, બહેનો અને નજીકના નાતેદારો પણ શોકમાં તૂટી પડ્યા હતા. ગામના હજારો લોકોએ આવીને કરણજીને શ્રદ્ધાંજલિ આપી અને ઠાકોર પરિવારને ધીરજ આપવાનો પ્રયાસ કર્યો. દરેકે કહ્યું કે કરણજી જેમના માટે પણ કોઈપણ સમયે તૈયાર રહેતા, એવા માણસ હવે અમારી વચ્ચે નથી. એ અહેસાસથી દરેકનું હૃદય ભીંજાયું. આ દુઃખદ સમયે ઠાકોર પરિવારને સમાજનો અને મિત્રવર્ગનો આધાર મળવો એ આશાનું કિરણ છે, પણ પિતાનું બળ, પતિનું સહારો અને દીકરાનું ગૌરવ ગુમાવનારનું દુઃખ એ અખૂટ છે. પરિવાર હવે માત્ર યાદોને ભેગી કરીને જીવવાનો પ્રયાસ કરશે. કાર એક્સિડન્ટમાં કરણ ઠાકોરના અવસાન બાદ માત્ર પરિવારજનો નહીં, પણ તેમના ઘનિષ્ઠ મિત્રો પણ શોકમાં તૂટી પડ્યા. જેમણે સાથે બાળપણ વિતાવ્યું, સંગે યુવાની જીવી અને દરેક ખુશી ગમની પળ વહેંચી, એ મિત્રો માટે આ એવું ખોટું હતું કે જેને શબ્દોમાં વ્યક્ત કરવું મુશ્કેલ હતું. બેસણાના પ્રસંગે કરણજીના ઘણા મિત્રોનું રડવું જોઈને બધા જ ભાવુક બની ગયા. કોઈએ તેમના જૂના ફોટા જોઈને યાદો વહેંચી, તો કોઈએ એમના સ્મરણમાં વિખૂટા પડતી યાદગીરીઓ સાથે રડવાનું શરૂ કર્યું. એક મિત્રએ એ પણ કહ્યું કે હજી ગઈ અઠવાડિયા સુધી તો આપણે સાથે હતા, આજે એ નહીં રહ્યા એ માનવું મુશ્કેલ છે. બસ, આ એક વિયોગે દરેક મિત્રને ભીતરથી હચમચાવી દીધા. જેમણે સાથે રસ્તા નાપ્યા, સાથે મ્યુઝિક કે ઇવેન્ટ્સ મેનેજ કર્યા, એ સહયાત્રી હવે સફર છોડી ગયો. એ ખાલીપણું દરેક મિત્રના ચહેરા પર સ્પષ્ટ દેખાતું હતું. ક્યાંક મિત્રો તો તેમના અંતિમ દર્શન સમયે કરણજીના ચહેરા સામે જોઈને ફફડી ઉઠ્યા હતા. એ પળો એવા શાંત અને દર્દભરી હતી કે આખી જગ્યા પર એક ભાવુક મૌન છવાઈ ગયું હતું.